મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર Divyesh Solanki આજે બગદાણા ગામ પહોંચ્યા હતા. નવનીતભાઈ બાલધિયા સાથે તેમણે મુલાકાત કરી ને જે મામલે આખો સમગ્ર ઘટનાક્રમ બન્યો છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે કહ્યું નામ લીધા વિના કે જે કોઈ પણ આમાં આરોપીઓ હશે તેને બક્ષવામાં નહીં આવે, ભાજપની સરકાર કડકમાં કડક કાર્યવાહી કરશે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમણે જે રીતે આક્ષેપ લાગી રહ્યા છે Jayraj Ahir પર તેમનું નામ લેવાનું ટાળ્યું. શું સમગ્ર
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાનો બનાવ બન્યો હતો, જેમાં 8થી 10 જેટલા શખ્સો ધોકા, લાકડીઓ, પાઇપો વડે તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ ઘટનામાં તેમને ઇજાઓ પહોંચતા હાલ તેઓ પોતાના બગદાણા ગામમાં છે ને તેમને મુલાકાત માટે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તેમના ઘરે ઉમટી રહ્યા છે ને આશ્વાસન આપી રહ્યા છે કે સમાજના લોકો તેમની સાથે છે. આ ઘટનાને લઈને વિવાદ છે તે વકર્યો હતો. કાંદાવલી ખાતે કાર્યક્રમ દરમિયાન માયાભાઈ આહિરે જે મેનેજિંગ ટ્રસ્ટીને લઈને નામ લીધું ને તેને લઈને વિવાદ વકર્યો હતો. આ ઘટનામાં માયાભાઈ આહિરનો એક માફી માંગતો વિડીયો પણ સામે આવીને બીજા દિવસે આ ઘટનામાં નવનીતભાઈ બાલધિયા પર હુમલો થાય છે. આને લઈને સતત જે પીડિત છે નવનીતભાઈ, તેઓ Jayraj Ahir પર આક્ષેપ કરી રહ્યા છે. મામલો ગરમાયો છે ને આ વચ્ચે મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર Divyesh Solanki 200 કારના કાફલા સાથે આજે બગદાણા ગામ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ સમગ્ર ઘટનાને લઈને શું વાત કહી છે, કોની સામે તેમણે આરોપો કરવાની શરૂઆત કરી છે ને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે રીતે કોઈ પણ અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે તે વાત કરતા શું કહ્યું તે સાંભળો.
નવનીતભાઈની મુલાકાત માટે પહોંચ્યા છો, રજૂઆત કરવામાં આવી નવનીતભાઈ તરફથી અને અત્યારે હાલ જે પ્રમાણે સમાજની સાથે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે, શું કહેશો?
એસઆઈટી ની તપાસ.
હું સૌ પ્રથમ પહેલા તો બગદાણા ગામનો અમારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધાર્યા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો છે.
દિવ્યેશભાઈ, તમે અને તમારા કાકા બાપુજી દ્વારા સરકારમાં ખાસ આગેવાનો દ્વારા રજૂઆત, એસઆઈટી ની રચના થઈ, આ તપાસ શરૂ થઈ છે, જે આરોપીઓ છે તેને રિમાન્ડ પણ લીધા છે વધારાના.
જી. જી.
આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે જ્યારે આ મહુડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે 2 જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધુપાવી રહ્યા છે અને અમે એ તપાસથી સંતોષ છીએ. આજે તો મૂળ એવું હતું કે પુરુષોત્તમભાઈની નાદુરસ્ત તબિયત અને એમની પોતાની એક એવી જીદ હતી કે મારે બગદાણા જવું છે નવનીતભાઈ પાસે, પણ આપ સૌ જાણો છો એમની તબિયતના હિસાબે એ નહોતા હાજર રહી શક્યા, એટલે એના પ્રતિનિધિ તરીકે મને આજે એમને મોકલાવ્યો છે. સમાજના તમામ આ આખા પંથકના અને બધા સમાજના સંગઠનોના બધા આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. કોરી સેના છે, અખિલ ભારતીય કોળી સમાજ છે, માનદાતા છે, આ બધા સંગઠનોના પ્રમુખો મારી સાથે અહીંયા હાજર રહ્યા છે. સમાજના મુખ્ય મુખ્ય પ્રમુખો આજુબાજુના ગામથી બધા સરપંચો પધાર્યા છે. એટલે સમાજમાં જે આ એકતાનો માહોલ છે એ માહોલને હું બિરદાવું છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે એ બાબતે કે 100% અમે આખો આ સમાજ ભેગો થઈને મારા ભાઈને હું ન્યાય અપાવીશ.
ભાઈ, જે પ્રમાણે અત્યારે સેટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ છે અને કઈ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે સરકાર તરફ?
100% સરકાર જ્યારે સીએમ સાહેબને બધા મહુરી મંડળ હતા એ પછી આ ભાજપની સરકાર છે, આ સરકારે ક્યારે પણ કોઈ આવા લુખા તત્વની દાદાગીરી ચલાવી નથી અને ભવિષ્યમાં ક્યારે આવી કોઈ લુખા તત્વની દાદાગીરીઓ ચલાવવામાં આવશે નહીં.
ભાઈ, નવનીતભાઈ તરફથી પણ એવું નિવેદન સામે આવ્યું છે કે જે મદદગારો છે કે એની તરફ કઈ પ્રકારે?
જી, એની 100% એની તપાસ થશે. આમાં ગમે એ વ્યક્તિ હશે, ગમે એ પ્રકારનો વ્યક્તિ હશે, એને કોઈને પણ આમાં બક્ષવામાં આવશે નહીં. સમાજ આખો નવનીતભાઈ સાથે ઊભો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
બસ, હાલો હાલો, રેડી, હાલો. જય કોળી સમાજ.
આપણે સાંભળ્યા હતા Divyesh Solanki, તેમણે કહ્યું કે આ ઘટનામાં સરકારે ખૂબ પોઝિટિવ લીધી છે. આ બાબતને લઈને જ્યારે કોળી સમાજના લોકો છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, આ દરમિયાન સીએમએસ બધાને સાંભળ્યા છે અને આમાં અધિકારીઓની જે એક ટીમ પણ નિમણૂક કરી દેવામાં આવીને આ સમગ્ર કેસની તપાસ ચાલી રહી છે અને આમાં કોઈ પણ જવાબદાર હશે જેમના નામ સામે આવી રહ્યા છે તેમને કોઈને છોડવામાં નહીં આવે. પરંતુ જે આક્ષેપ નવનીતભાઈ કરી રહ્યા છે Jayraj Ahir પર, ત્યાં ક્યાંક ને ક્યાંક દિવ્યેશ સોલંકીએ તે નામ લેવાનું ટાળ્યું હતું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.